જો ભાભીનો ફોન આવ્યો. હા, જય શ્રી કૃષ્ણ. જો કેટલા બધા પક્ષી.
હા, મજા જાય બસ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો ફ્રેન્ડ? બધા મજામાં ને? અમે પણ બધા મજામાં. તો આજે જો નિશાળે ગયો છે મિહિર, તબિયત સારી થઈ ગઈ તો ઘણા દિવસ પછી આજે મોકલો છે નિશાળે. ને અત્યારે 10:45 વાગી ગયા છે. 10:45 વાગે vlog બનાવવાનું ચાલુ કર્યું છે અને મારે જવું છે લખન ભેરું ગામમાં દવાખાને, લેડી હોસ્પિટલ, કેમ કે મામાની દીકરીના ઘરે બેબી બોયનો જન્મ થયો છે એટલે ન્યૂ બેબી boyને મળવા જવું છે. તો હાલો, જો હમણાં લખન નીચે વયા ગયા ને બાઈ હમણાં મંદિરે નીકળી ગયા છે, તો હું અહીંયા જવાની છું. તો મેં કીધું, લખન કહે કે મારે ગામમાં જવું, મને યાદ આવી, મેં કીધું હાલો મારે આવું છે મામાની દીકરીને મળવા. તો હાલો, હું લખન વયા ગયા છે તો હું પણ જવા છું. તો અમે હોસ્પિટલ પહોંચી ગયા, પણ આ બાજુ દરવાજો બંધ છે, કામ ચાલુ છે એટલે. તો હવે એને ઓલી હામી સાઈડથી જવાનું છે, એ દરવાજો ખુલ્લો છે ને એટલે. તો અમે દવાખાને આવી ગયા છે અને મામાના દીકરાને ફોન કર્યો છે તો એ અંદરથી લેવા આવે છે. તો મેં કીધું અંદર ગોતવું ના પડે. તો અહીંયા લખન ઊભા છે ને પહોંચી ગયા અમે. ન્યૂ બેબી boyને મળવા જવાનું છે અંદર. ખૂબ સરસ અને સારી સુવિધા પણ છે ત્યાં હોસ્પિટલ.
કોણ આવ્યો?
જો ભાભીનો ફોન આવ્યો. હા, જય શ્રી કૃષ્ણ. હા, તેમ કે નીચે આવો, અમે નીચે ઊભા છે. એવું કરું. હા, ઉપર છે. હા, ઉપર જવાનું કીધું, ઉપરના રૂમમાં. હા, હાલો તો જાય, રાખો. તો આપણે આવી ગયા ઉપર બેબી બોય પાસે. સો ક્યુટ, કેવું છે, મસ્ત ક્યુટ ક્યુટ. અમે બસ ગેટ પાસે પૂગ્યા ને ત્યાં તો મામી સામે આવ્યા લેવા માટે. ઉપરના જનરલ રૂમમાં હતા ને ત્યાં. તે મેં કીધું સારું હાલો આવ્યા તો ગોતવું ના પડ્યું. તો ન્યૂ બેબી boyને મળીને આવી ગયા છીએ અને હવે લખણને થોડુંક કામ છે ગામમાં, તો એ કામ કરતા આવીએ અને પછી જઈએ ઘરે.
porbandar માં ગમે એ કેમ ગોતી લે.
તો અમે આવી ગયા લેડી હોસ્પિટલથી સીધા ડાયરેક્ટ દરિયે, કેમ કે મને દરિયે મજા આવે છે. તો લખનને કામ થોડુંક જ હતું બજારમાં, તો એ કે પછી કરી લેવું. મેં કે હાલો પેલા ચોપાટી ફરતા આવીએ. તો જો અહીંયા પાછળ કેટલા બધા પક્ષી છે આજે, દરરોજ હોય અહીંયા રોટલી ને ઘઉં ને ડારિયા ને એવું નાખીએ ને એટલે એ તો મેં તમને ઘણી વખત વિડીયોમાં બતાવી દીધું. ને આ બાજુ છે દરિયો, એ પણ તમને ખબર છે. તો આજે સ્કૂલના છોકરાઓ પણ અહીંયા ફરવા આવ્યા છે. આ બાજુ છે જોઈ લો. હવે દરિયે કોને મજા ના આવી ફરવાની. તો લખન તો ક્યાં નીકળી ગયા હોય, આમ ક્યાંક નીકળી ગયા છે. તો આવી ગયા લખન. લખનનું કામ ખોટી કરીને મેં કીધું મને દરિયા લઈ જાઓ, તે મને દરિયા લઈને આવ્યા હે. હું કે જાઉં થોડી વાર ઊભા, દરિયા મજા આવે ને પાણી જોવાની. જો કેટલા બધા પક્ષી,
હા, મજા નહીં આવે બસ. માથે તરત માથે પડી ગયો.
ટાંચું ન મારે હો. કેટલા બધા હે પક્ષી જો.
જો અહીંયા પડી ગયું. બાઈક અહીંથી પાછા થાય.
તો ન્યૂ બેબી boyને મળી અને અમારું કામ હતું એ કરીને ઘરે આવી ગયા. અને અત્યારે વાગી ગયો પોણામાં 5ની વાર છે, 1માં 20ની વાર છે. તો હાલો હવે બનાવવાની છે રસોઈ, તો હું બનાવી નાખું રસોઈ. તો જો બીજી બધી રસોઈ બની ગઈ, બટાકાનું શાક એક બાકી હતું ને એક મારા માટે ભાજી બાકી હતી વઘારી હવે. ને બધાય માટે બપોરે જમવામાં બટેકાનું શાક, ભરેલા મરચાં. તો જો અહીંયા જમવા બેસી ગયા, Mihirભાઈ આવી ગયા નિશાળેથી. આ રહ્યા અહીંયા ભરેલ મરચાં, ક્યાં ગયા જો આ રહ્યા બાલે ભરેલા મરચાં. હમણાં બટેકાનું શાક આવી જાય બનીને. હાલો બધાય બપોરા કરવા. અને હાલો હું પણ મારા માટે ભાજી વઘારી નાખું, પછી જમવા બેસી જાઉં. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.